તો સુરતથી અન્ય મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં સુરતની એકતા ટ્રાવેલ્સ પર વિજિલન્સ અને પોલીસના દરોડા. સુરતની એકતા ટ્રાવેલ્સ પર વિજિલન્સ અને પોલીસના દરોડા, જ્યાં પોલીસે ચાર પોઈન્ટ પચાસ કરોડનું ટિકિટ કૌભાંડ ઝડપ્યું છે. ત્યારે બોગસ આઈડી થી ટ્રેન બુકિંગ કરવામાં આવતી હતી કે જ્યાં બોગસ આઈડી થી જે ટ્રેન ટિકિટ બુક થતી અને કન્ફર્મ કરતા, ત્યારે વિજિલન્સ અને સ્થાનિક જે પોલીસે મુદ્દામાલ કબજે કર્યો છે. બોગસ આઈડી, પાંચ લેપટોપ, પાંચ રાઉટર, ચાર ઈમેલ આઈડી જપ્ત કરવામાં આવે છે. જ્યાં સોફ્ટવેરથી બે પોઈન્ટ અઠ્યાસી કરોડની એ ટિકિટ જે બુક કરી હતી, જ્યાં પરિવારના એકાઉન્ટ મારફતે દસ કરોડનો વ્યવહાર થયો હતો. તો મહત્વપૂર્ણ સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે. બોગસ ટિકિટ કૌભાંડ ઝડપાયું છે. સુરતની એકતા ટ્રાવેલ્સ પર વિજિલન્સ અને પોલીસે દરોડા પાડ્યા હતા, જ્યાં પોલીસે ચાર પોઈન્ટ પચાસ કરોડનું ટિકિટ કૌભાંડ ઝડપી પાડ્યું છે. બોગસ આઈડીથી ટ્રેન ટિકિટ બુક થતી હતી કન્ફર્મ, કે જ્યાં વિજિલન્સ અને સ્થાનિક પોલીસ બંનેની જે સંયુક્ત કામગીરીથી મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે અને જ્યાં બોગસ આઈડી, પાંચ લેપટોપ, પાંચ રાઉટર, ચાર ઈમેલ આઈડી જપ્ત કરવામાં આવ્યા છે. સોફ્ટવેરથી બે પોઈન્ટ અઠ્યાસી કરોડની ઈ ટિકિટનું બુકિંગ કરવામાં આવ્યું હતું, ત્યારે પરિવારના એકાઉન્ટ મારફતે દસ કરોડનો વ્યવહાર થયો હતો.